Ahmedabad ખાતે પાટણવાડા ગજ્જર સુથાર સમાજ ટ્રસ્ટ Ahmedabad દ્વારા ગોતા, ઓગણજરોડ, વસંત ટાઉનશિપ થીઆગળ Vishwakarma સંકુલના પ્રાગણમાં Ahmedabad ખાતે ભવ્ય Vishwakarma દાદાની કથાનું આયોજન થવા જઈ રહ્યું છે. આ કથા તારીખ સોળ બે બે હજાર ચોવીસથી તારીખ બાવીસ બે બે હજાર ચોવીસના બપોરે બેથી સાંજે છ વાગ્યા સુધી રાખવામાં આવી છે.
પાટણવાડા ગજ્જર સુથાર સમાજ ટ્રસ્ટ Ahmedabad આયોજિત શ્રી Vishwakarma મહાપુરાણ કથા તારીખ સોળ બે બે હજાર ચોવીસથી બાવીસ બે હજાર ચોવીસના રોજ સુધી ગોતાથી ઓગણજ જવાના રોડ ઉપર Vishwakarma સંકુલની અંદર Vishwakarma મહાપુરાણ કથાનું ભવ્યમાં ભવ્ય આયોજન થયેલું છે. અને તારીખ સોળ બે બે હજાર ચોવીસના રોજ સવારે આઠ ને ત્રીસ વાગ્યાથી ગોતા બ્રિજ નીચેથી ઓગણજ Vishwakarma મંદિર સુધી ભવ્ય શોભાયાત્રા નીકળશે. એ ભવ્ય શોભાયાત્રાની અંદર જોડાવા માટે અમારું સમગ્ર Vishwakarma સમાજને ભાવભર્યું આમંત્રણ છે. Vishwakarma ભગવાન આપણા સૌના Vishwakarma વંશજના દાદા છે અને ઘેર બેઠા કથાનો લાભ મળી રહ્યો છે, તો એ લાભ લેવા માટે સર્વે ભાઈ બહેનોને અમે બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ. અને રાત્રિ રોકાણની પણ વ્યવસ્થા કરેલી છે. બહાર ગામથી જે કોઈ પણ ભાઈ બહેનોને આવવું હોય તેના માટે વ્યવસ્થા કરવામાં આવેલી છે. વ્યવસ્થાના ભાગરૂપે આપ અગાઉથી જાણ કરશો અને શોભાયાત્રામાં જોડાવવું હોય તો ચૌદ બે બે હજાર ચોવીસ સુધીમાં પ્રવીણચંદ્ર એસ ગજ્જર અઠ્ઠાણું ઓગણ્યાસી સાતસો છ્યાસી ડબલ જીરો આઠ ઉપર પોતાની ગાડી લઈને શોભાયાત્રામાં જોડાવા માગતા ભાઈઓ નામ નોંધાવી દે, જેથી વ્યવસ્થા ખોરવાય નહીં અને સારી વ્યવસ્થા આપણે કરી શકીએ. જય Vishwakarma.
તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરો.